હેલો ગાઈસ, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. ઉમ્મીદ કરું તમે બધે મોજમાં હશો ને તમારા કબૂતરે મોજમાં જઈશે. તો આજ જો ત્રીજો ભાગ આવી ગયો આપણા કબૂતરનો. તો આજે ગાડી લઈ આવ્યા, ગાડી ભેગું આજ ઉડાડવાનું હોય, જોઈએ હવે ગાડી ભેગું ઉડે કે નથી ઉડતું. તેથી આપણે હાથ ભેગું તો ઉડાડ્યું, તો આજ ગાડી ભેગી ટ્રાય કરી. અને આ કબૂતરનું નામ આપણે શું રાખવાનું છે એ તમે કમેન્ટ કરી નાખજો, કેમ કે હજી આપણે નામ રાખ્યું નથી. તો હાલો આપણે હવે જો સુમસાન રોડ ઉપર આવી ગયા, કોઈ હે જ નહીં, ખાલી અમે ત્રણ જણા જ છે. જો એક જણો કેમેરો પકડશે ને બે જણા કબૂતરને ઉડાડશે. હાલો ચાલુ કરી આજે વિડીયો ઉતારું હું. આ કબૂતરનો માલિક છે, આ ડ્રાઈવર છે અને આ ગાડી છે. તો પહેલાં તો આપણે આનું પહેલાંના વિડીયોમાં મેં તમને બતાવ્યું, હાથ ભેગું ઉડાડતા હતા. લઈ આવ્યો તો તારી રીતે ઉડાડ. હાલ જો આ કબૂતરનું બચ્ચું છે,
આ છે કે કેજે ઉડી.
કઉડાડ. જો ભાઈ કબૂતરનું બચ્ચું હોય પાછળ પાછળ હાલ્યું જઈએ. જુઓ તો બચ્ચું બેહી ગયું હે. જો ગાઈસ આ બચ્ચું જાય, હાલ ઉડ. તો જો બચ્ચું હે, કરો ગાડી ચાલુ, પાછી વારી લ્યો. તો જો બચ્ચું આ રહ્યું, પાછું વચમાં બેહી ગયું તું, હજી તો થાકી જાય એટલે બેહી જાય. તો જો આ ગાડી લઈને આવી ગયા પાછા, આવી ગયા ગાડી લઈને. તો પાછું આપણે એને ઉડાડી દઈએ ભેગું. જાઓ લેતા જાઓ. હા પાછું મારા હાથમાં આવી ગયું. અલે લે પકડાને. જો પાછું ઉડાડ્યું હે, તો પાછું અહીંયા જ આવે. હાલ બોલાવે ને ત્યાંથી તારા આગળ બોલાવ, બોલાવ. હાલ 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 રોકી. તો આનું નામ આપણે હજી નથી રાખ્યું, નામ કમેન્ટ કરી નાખજો. અને બસ થાકી ગયું બચ્ચું, તો થોડીક વાર આરામ કરવા દે આપણે આને. ગાડી સાઈડમાં રાખી દે ભાઈ.
વાહ વાહ, જો હું કાંટો થાય.
હાલો ની આગળ. તો ભાઈ જો ડ્રાઈવર તો ભાગી ગયો ને તડકો લાગે છે. કબૂતરનો માલિક અહીંયા છે, ડિયા બનાવવા વાળા. તો બચ્ચું જો અહીંયા બેહી ગયું માથે, નખ ભરાવે છે, માથે બેઠું છે, જો થાકી ગયું. જો આપણું કબૂતરનું બચ્ચું.
તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, આપણે આના વિડીયો બનાવવાના જ છે. હજી ગાડી ભેગું હાલશે એટલે આપણે રિએક્શન વિડીયો બનાવશું. તો બચ્ચું તો આ બેઠું અહીંયા બાજુમાં, આ કબૂતરનો માલિક જાય છે. કબૂતર આપણા આગળ રાખવાનું જ થાય, હવે દેવાનું થતું નથી. હવે આપણી ઇન્સ્ટામાં હાલશે. એટલે બચ્ચું ટ્રેન થઈ ગયું, હવે વાર લાગશે થોડીક. હાફી રહ્યું જો, ખડખડ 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 અવાજ આવવા માંડ્યો, એન્જિન ચાલુ થઈ ગયું. તો થોડોક થાક ખવડાવી દઈએ ને પછી આપણે પાછો આગળ વિડીયો ઉતારી. કેમ કે મારો પણ શૂટ કરો, જો દાંત કાઢે ખાલી, મોઢું જો તમે, જો મોઢું ફેરવી ગયો. જો આનું બચ્ચું હે અને આની બરે હે, ટ્રેન થયું ને એટલે જો એનું મોઢું જો લાલ પીળું થઈ ગયું, જો હરખાઈ હે કેટલો હરખમાં જો. તો ભાઈ બચ્ચું ભૂલી જાય, બચ્ચું હવે આપણું હે. તો આ બચ્ચું આપણું થઈ ગયું. હવે એને આપણે પચાસ રૂપિયા દઈ દેવું એટલે કબૂતરનું બચ્ચું આપણું. રિંગ જોતી હોય તો કાઢી દે,
હવે હીરા બેટે
બોલી દે હીરા બેટે, હાલ હીરા બેટે લે ન બોલે વિડીયોમાં ગારું નહીં બોલવાની. તો આ બચ્ચું આ અહીંયા બેઠું છે, આ બચ્ચુનું નામ તમે કમેન્ટ કરી નાખજો. અને આનું નામ છે હીરા બેટે. તો વિડીયોને લાઈક કરી નાખો. બચ્ચું આરામ કરી લઈએ એટલે આપણે પાછો આગળ વિડીયો ઉતારી. તો ચાર મિનિટ થઈ ગઈ તો આરામ કરો દઈએ બચ્ચાને, પછી પાછો આપણે ગાડી ભેગું ઉડાડશું. તો ગાઈસ જો હવે આપણે હાથ ગાડી ભેગું ઉડાડ્યું હતું, હવે આરામ કરી લીધો, તો હવે એને ભેગું હળી કાઢીને થોડાવશે. તો જો ઓલો લઈ જાય, હલે ઉડાડી દે, હાલ કર ચાલુ ત્યાંથી. હીરા બેટે હાલ હાલ હાલ. તો બે ગયો હીરા બેટે, હજી થાકેલું જ છે. થોડીક વાર થોડીક વાર ગાડી ભેગું ઉડાડ્યું ને એટલે થાકી ગયો. જો ધૂળ ખાઈએ, એ ધૂળ નથી ખાવાની રોડા.
ચડવા દે ને.
જોવો હે અહીંયા આવ, એ આપણું હોય તો આપણા ઘરે જ આવે ને, ઓલાને ભૂલી જશે હવે. જો આ રહ્યું આ બચ્ચું
હેલો માલિક,
હાફી રહ્યું હે. તો અત્યારે થાકી ગયો. હમણાં મેં તમને કેમ બતાવ્યું હતું ગાડી ભેગું ઉઠતું હતું, અને પહેલાં અમે ગાડી ભેગું થોડીક વાર ઉડાડી લીધું હતું.
આનું નામ છે શિવો.
આનું નામ છે શિવો. તો આને થોડીક વાર આપણે ઉડાડ્યું હતું હમણાં, એટલે હાફી ગયું હે. તો આરામ કરવા દીધો, આરામ બહુ કરી લીધો છે. જો આ હાફી રહ્યો, વાસા ફાટી ગયા.
આ અમારો હીરો હીરા બેટે.
ભાઈ તું રેંડી રે યાર, આમ લેજો આના
આ કોને છે?
હીરા બેટે.
આ હીરો, આ શિવો, આ હીરો ને આ શિવો.
નવા જે રેંડી ને તમે
તો હજી આટલું ટ્રેન થયું હોય, થાકી બહુ જાય આ બચ્ચું. અને પહેલાં મેં બે વિડીયો બનાવ્યા, એ તમે જોયા છે, જે ના જોયા હોય તો ડિસ્ક્રિપ્શનમાં નીચે લિંક નાખી દઉં બે વિડીયોની, પાર્ટ એક ને પાર્ટ બે. તો એમાં આપણે પહેલાં પાર્ટમાં ખાલી એમને દેખાડ્યું હતું તમને, બીજા પાર્ટમાં આપણે માહે ઉડતું ઉડતું આવ્યું હતું એવું દેખાડ્યું હતું. અને આપણો ત્રીજો ભાગ એ આમાં એમ જાઓ મેં તમને દેખાડ્યું અને પહેલાં ગાડી ભેગું ઉડતું હતું. હાફી બહુ જાય, થાકી જાય જુઓ, એટલે ઉડતું નથી એટલું બધું. હજી થોડુંક નાનકડું પડે, મોટું થઈ જાય તો વાંધો નહીં આવે. હે
તડકી ખવડાવે.
હા, એને તડકી ખવડાવવી પડે, કેમ કે આખો દી અંદર પૂર્યું હોય અને આ ભાઈ ખવડાવી જ દે, વધારે ચરબી ચડે એવું જ ખવડાવે, એટલે હાફી રહીએ. જુઓ અત્યારે ખાઈ પીને જ આવ્યું એટલે એટલું બધું ટ્રેન નથી થતું.
હવે એને ઘીનું બાજરો નેરો ખરો ચોખા.
હવે તો મોટું થઈ ગયું એટલે હવે ખાવા માંડ્યું એને હાથે, નકર તો હાથેથી ખવડાવવું પડતું હતું. તો જો આ બચ્ચું આ રહ્યું, અહીંયા જ છે આપણા હાથમાં. આનું નામ એકવાર કમેન્ટ કરી નાખજો, સારું નામ લાગે એવું સારું નામ રાખજો. અમને નામ રાખતા જ નથી આવડતું, અમે જ આનું નામ હીરા બેટે રાખી દીધું, પણ હવે તમે એવું નામ ના દેતા, કાંઈ સારું નામ દેજો. તો આપણે એનું નામે રાખી દેવું આગલા વિડીયામાં. બચ્ચું અહીંયા બેસી ગયું, બે હે તો બચ્ચું અહીંયા બેસી ગયું હે. આ આપણો હીરા બેટે, આ આપણો ભાઈબંધ, ત્રણ જણા આવ્યા, ચાર જણા, એક બે આ ત્રણ ને આ ચાર. તો મેન અત્યારે આ હે, આપણે આનો વિડીયો બનાવવા તો લઈ આવ્યા. જો આગળ આવ્યું, જો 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 કેમેરા આગળ કરી ગયો કે મારો વિડીયો ઉતારો ભાઈ, તારો વિડીયો ઉતારી બસ.
આ મેન છે ને આ હીરો છે.
અત્યારે હવે એને ક્યાં જવું હોય, પાછી ચરબી ચડી મને લાગે થોડુંક ઉડાડવું પડશે. જો હરખ ઢઠું થઈને આગળ બેસી ગયો પાછું, જો ભાઈ જો આના આગળ બેસી ગયું પાછું.
ઉડાડને જય આપના કરો.
તો હવે ગાડી ચાલુ કરીને પાછું થોડીક વાર ટ્રાય કરી, હવે ઉડે કે નહીં. જો પાછું થોડીક ગરમી ચડી અને હમણાં તો બેસી ગયો તો આરામથી, તો એક રાઉન્ડ મરાવી દે, ઉડે કે નહીં જોઈ લે. હાલ ભાઈ કરો ગાડી ચાલુ, એક રાઉન્ડ મરાવી દો પાછું. હાલો હવે પાછું થોડુંક આવ્યું, હલે જા. જો ગયું ઓલા આગળ. હવે એને નીચે બેવાનો બહુ શોખ છે, નીચે જ બેસી જાય. હલે પકડ તારું કબૂતર, હાલ લે. જો લે ગાડી ચાલુ કરી દઈએ. ઉભો રહ્યો પહેલાં હું ઓલી બાજુ હેલો જાઉં. એ હીરા બેટે ગાડી ઘોડા નથી કરવાના. ઉડાડ જોવો ગાડી ભેગું ભેગું ભેગું, જોવો જો હેલું જ જાય. જોવો જો ગયું, જોવો ખાલી સ્પીડ જોવો તમે. પાછું થોડીક ગરમી ચડી ગઈ છે તો પાછું ઉડ્યું હે. જોઈ લ્યો કેટલી પલો પકડી લીધો, જો હજી જાય જ છે. જોવો એ પાછા આવો, જો માંથી બેહી ગયો, જો એના હાથમાં. હવે કાયદેસર રીતે ટ્રેન થઈ ગયું હે. મેં તમને કીધું હતું હમણાં થાકી ગયું હતું તો પાછું બેહી ગયું. રિટર્ન આવે, જો જોવો આવે બચ્ચાને લઈને.
જો આવી ગયા, જોઈ લ્યો. જો બચ્ચું બેહી ગયું. તમે જોયું હશે વાં સુધીનું ગયું. તો આટલું ટ્રેન થયું હોય આપણા આગળ, તો હજી આપણે ટ્રેન કરવાનું બાકી છે. તો એ બચ્ચું થાકી ગયું હોય, હમણાં થોડીક વાર પહેલાં ઉડાડ્યું, તો અત્યારે ઉડાડ્યું. તો આજ મેં તમને દેખાડી દીધું ગાડી ભેગું ટ્રેન થઈ ગયું હોય. તો હવે વિડીયાને લાઇક કરી નાખો, કોમેન્ટ કરી નાખો, તમારા દોસ્તારને શેર કરી નાખો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો અને આનું નામ કમેન્ટ કરી નાખો. મળીએ બીજા વિડીયામાં, ત્યાં સુધી બધાને બાય.